અને ભાઈ, તમને એવું લાગતું હશે કે આ ચશ્મા કેમ પહેર્યા છે, પણ ચશ્મા એટલે અમે બે આવ્યા છીએ, એકલો નથી આવ્યો ભાઈ નવી સ્કીમમાં. છે ને ભાઈ, બાઇકના કાર્બન સાફ થાય છે. જોઈએ હવે આની એવરેજ વધે અને પિકઅપ વધે એવું કહે છે આ લોકો. પણ ભાઈ છે ને, કાલની આ આંખું દુખે છે અને જો એમાં આંખું દુખતી હોય ને એટલે આપણે ગામડાવાળા શું કરે ખબર?
લાઈટ ચાલુ કર.
દેશી આને પોપટો કહેવાય, પોપટો. હલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં રહેવાનું છે આપણે. સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. મિત્રો, 2 દિવસથી આપણે બ્લોગ નથી બનાવ્યો, એનું કારણ છે કે આપણી તબિયત થોડી ખરાબ થઈ ગઈ હતી. ગામડે જઈને આવ્યા ને તો શરદી ખાંસી તાવ ને એવું થઈ ગયું હતું, એટલે આપણે વ્લોગ બનાવ્યો નથી. આજે ફરીવાર આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો ભાઈ હવે તબિયત સારી છે થોડીક, તો હવે જઈશું આપણે આપણા કામ ઉપર. ત્યાં સુધી આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ એટલે બપોર સુધી કોઈ મગજમારી નહીં. જો અમારે નાસ્તો આવી ગયો છે, મગની દાળ છે, ઘઉંની રોટલી છે, ચા લેતા આવો. ચાય આવી ગઈ છે. અને અમારે મોતી સાહેબ અહીંયા હુઈ ગયા છે અને અમારા દાદા પણ અહીંયા હુતા છે ભાઈ. જય રામાપીર. કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં, મજા આવશે તમને. જય શ્રી કૃષ્ણ. ફાઇનલી ભાઈ આપણે અત્યારે નાસ્તો કરી લીધો છે અને હવે જઈશું આપણે કામ ઉપર. અને ભાઈ તમને એવું લાગતું હશે કે આ ચશ્મા કેમ પહેર્યા છે, પણ ચશ્મા પહેરવાનું કારણ એવું છે કે ભાઈ આજે છે ને આંખું દુખે છે આપણી. એટલે આપણે ગામડાની ભાષામાં એમ કે ને આંખું આવી છે, તો મને એવું કંઈક થયું છે, કારણ કે 2 દિવસ તાવ આવ્યો ને અને આજ સવારમાં ઉઠ્યો ને તો આંખું બે ચોંટી ગઈ હતી. એટલે ઓલા ચેપા ને એવું આવે ને એવી રીતનું થાય અને આંખું અત્યારે ખટકે બહુ. ગરમી ચાલુ થઈ ને એટલે હવે આ પોઝિશન ચાલુ થતી હોય છે બધાને. કોઈને ઓરી માતાજી નીકળતા હોય, કોઈને અસબડા નીકળતા હોય, કોઈને આંખું આવે, તો આવું કંઈક છે. એટલે આપણે આ ચશ્મા પહેર્યા છે. સારા લાગતા હોય તો કોમેન્ટમાં કંઈક લખીને જણાવજો ભાઈ હો. અને જો હજી અહીં નાસ્તા ચાલુ છે, અમારી બેન ચા રોટલી ખાઈ લીધી છે. તો બન્યા રહેજો મિત્રો, જઈએ આપણે કામ ઉપર. શ્રી સદન 17 બહુ સરસ મજાની સ્કીમ બની ગઈ છે ભાઈ અહીંયા જો, એક નંબર. એમાં અમારા નયનભાઈ નવા ફ્લેટમાં કામ જોવા આવ્યા છે આજે, નહીં?
હો.
એટલે અમે બે આવ્યા છીએ, એકલો નથી આવ્યો કઈ નવી સ્કીમમાં.
હમણાં એક કામ કરીએ એટલે બીજે કામ મળશે.
નવી સ્કીમમાં લાઈનો કરવાની છે, હવે ખબર નહીં કઈ લાઈન કરવાની હોય. આ ડી બ્લોક આ છે.
હું કુમાર આવ્યા હતા જથ્થાબંધ માલ ઉતારવા.
અહીંયા છે ને ભાઈ બાઇકના કાર્બન સાફ થાય છે. જોઈએ હવે આની એવરેજ વધે અને પિકઅપ વધે એવું કહે છે આ લોકો. આ રીતનું મશીન છે સાફ કરવાનું.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે પેટ પૂજા કરવા માટે. અત્યારે વાગી ગયા છે 2. હવે ભાઈ પેટનો ખાડો પૂરી લઈશું અને જમવામાં શું બનાવ્યું છે એ જોઈ લઈએ આપણે.
રીંગણા બટાકાનું શાક.
રીંગણા બટાકા બનાવ્યા છે સરસ મજાના. તો હવે ભાઈ થોડુંક ખાઈ લઈશું. અને ભાઈ ઉનાળામાં છે ને આમ તો થોડું ખવાય, કારણ કે ઊંઘ બહુ આવે ખાધા પછી. આ બધાએ ખાઈ લીધું છે, અમારા દાદાએ ને વાસુભાઈએ ને આ મોતીએ ખાઈ લીધું એ છે. તો ચલો ભાઈ જમી લઈશું શાંતિથી, મળીએ પછી. સરસ મજાના બપોરા તો કરી લીધા છે આપણે, પણ ભાઈ છે ને કાલની આ આંખું દુખે છે.
લાઈટ ચાલુ કર.
અને જો એમાં આંખું દુખતી હોય ને એટલે આપણે ગામડાવાળા શું કરે ખબર, દેશી આને પોપટો કહેવાય, પોપટો આંખમાં નાખવાનો. તો આપણે ખાઈ લીધું છે, 5-10 મિનિટ આરામ કરીએ અને આ નાખશે. બન્યા રહ્યો આપણા વિડીયોમાં. લ્યો હાલો ભાઈ, ત્યારે આજે જવું પડશે કામે. હમણાં કેટલા દિવસથી કામ હતું નહીં, એટલે હવે આપણે જઈ રહ્યા છીએ. અત્યારે એક કામ આવ્યું છે સલૂનનું, તો ભાઈ આપણે જઈશું. બન્યા રહેજો આપણા વિડીયોમાં, મજા આવશે. આપણે આ પહેરી લઈએ, આંખું દુખતી હોય ને એટલે આ પહેરવું જરૂરી છે ભાઈ. અત્યારે ભાઈ આપણે આવી ગયા છીએ ઘરે, વાગ્યા છે 8:30. હવે ભાઈ વાળું કરવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે તો 9 વાગે છે, પણ આજે થોડીક તબિયત ખરાબ છે એટલે હું વહેલો આવી ગયો ઘરે. અને જો આ બધા શાંતિથી અહીં બેઠા છે. જો અમારા દાદા પણ અહીંયા બેઠા છે. રામાપીરને દીવો બીવો કરી નાખ્યો છે સરસ મજાનો. અને ભાઈ હવે જો હવે જમવાનું થઈ જાય એટલે આપણે પેટ પૂજા કરી લેશું.
અમારા વાસુભાઈ આવ્યા. કેમનું છે બેટા? મજા મજા. અને આ ગાંડો શું કરે છે? ગાંડો લખે છે ગાંડો અમારો. તો મિત્રો, આજે કામકાજ તો કાંઈ હતું નહીં, આખો દિવસ આપણે બેઠા હતા. અને ભાઈ, બપોરે થોડીક વધારે તબિયત ખરાબ થઈ ગઈ હતી, હું ઘરે આવી ગયો તો આરામ કરવા માટે. પછી પાછા આપણે ગયા દુકાન ઉપર, પણ કાંઈ કામકાજ હતું નહીં, બેઠા હતા શાંતિથી, ગપાટા માર્યા અમે બધાએ. અને ભાઈ, અમારો વિડીયો હવે છે ને અહીંયા એન્ડ આપશું. અને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો કે કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો. એક નવા વ્લોગ સાથે મુલાકાત લઈશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.